ચિલ્ડ્રન યુનિટી ગ્રુપ વાસદના યુવાનોએ સામાજિક જવાબદારી નિભાવી અને અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગ્રુપના યુવાનો દ્વારા મહીસાગર બ્રિજ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેમાં બ્રિજ પર ફેલાયેલો કચરો એકત્રિત કરીને વિસ્તારને સ્વચ્છ બનાવવાની ઉમદા કામગીરી હાથ ધરવામાં આવી હતી. યુવાનોની આ પહેલ માત્ર સ્વચ્છતા પૂરતી જ નથી, પરંતુ સમાજમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો મહત્વનો સંદેશો પાઠવ્યો હતો. ગ્રુપે તમામ ભક્તો, પ્રવાસીઓ અને નાગરિકોને અપીલ કરી હતી કે મહીસાગર બ્રિજ તથા આસપાસના વિસ્તારમાં ગમે ત્યાં કચરો ના ફેંકે, સ્વચ્છતા જાળવે અને સહયોગ આપે. ગ્રુપના લોકો અને મુલાકાતીઓએ ચિલ્ડ્રન યુનિટી ગ્રુપ અને વાસદના આ પ્રયત્નને પ્રશંસા કરી હતી અને આવા સકારાત્મક કાર્ય માટે યુવાનોને અભિનંદન પાઠવ્યા હતા. સ્વચ્છતા એ જ સેવા, યુવાનોની આગેવાની અને સમાજ માટે પ્રેરણા. છેલ્લા કેટલાય સમયથી મહીસાગર નદીના બ્રિજ પર કચરાનું સામ્રાજ્ય છવાઈ રહ્યું હતું. ચિલ્ડ્રન યુનિટી ગ્રુપ વાસદના યુવાનો સાફ સફાઈ કરી અને ઉમદા કામગીરી હાથ ધરી હતી.
તો હેલો ગાઈસ, ચિલ્ડ્રન યુનિટીમાં તમારું સ્વાગત છે. તો જોઈ લો ગાઈસ, બધું આગળ પણ બધું સાફ કરી દીધું છે અને આગળનું પણ જરીક બાકી છે, પાછળનું જરીક સાફ કરી દીધું છે. એટલે જોઈ લો ગાઈસ તમે.
ભગવદ્ ગીતા આપણી આજ છે હાલ આપણા દેશનો હિન્દુત્વ આજ છે આપણું.
હા, જોઈ લો ગાઈસ, તમે આગળ પણ વાર દીધું છે, આગળ સાફ કરી દીધું છે. જોઈ લો ગાઈસ તમે. અને આગળ પણ તમને બતાવી દઉં.
તાલીમ નહીં લાગે તાલીમ.
જોઈ લો ગાઈસ, આ બધા મારા ભાઈઓ છે. બોલો, તમે શું કહેવા માંગશો મયુરભાઈ? મયુરભાઈ, તમે શું કહેવા માંગશો?
હું એટલું જ કહેવા માંગીશ કે આ સાફ સફાઈનો યોજના અમે કોશિશ કરી છે, તો હું એટલું જ કહેવા માંગીશ કે હવે ફરીથી કચરો અંદર ના નાખે, એટલી જ અમારી અપીલ છે. મારી નહીં પણ આ છોકરાઓની અપીલ છે.
આ બ્રિજ ખાલી સાફ રાખવાનું.
નાના છોકરાઓ દ્વારા આટલું આયોજિત કરવામાં આવ્યું છે. આપણા માટે કોઈ નહીં, આપણા મોટા માટે કોઈ નહીં. આ બધા નાના નાના ચિલ્ડ્રન છોકરાઓ છે ને, એમને જ આ યુનિટી ઊભી કરી છે. એટલે સહાય સહકાર ને સપોર્ટ આપજો જરૂર.
તો હેલો ગાઈસ, જોઈ લો ગાઈસ, અમારા મયુરભાઈ શું કીધું તમને, એવું ધ્યાનમાં રાખજો. અને ગાઈસ બોલો, તમે શું કહેવા માંગશો?
અમે એવું કહેવા માંગીએ છીએ કે બ્રિજની રેલિંગ પર કોઈ કોથળી બહારની કચરો નાખવો નહીં, પ્લાસ્ટિકની કોથળી બહાર જઈને નાખવી.
જો ભાઈ, અમને પણ કહી દીધું છે કે આવું કરવું નહીં. અને જોઈ લો ગાઈસ, આ કચરો કેવી રીતે પડ્યો છે. તો ગાઈસ, તમને બીજા બ્લોગમાં બતાવું કે સાફ સફાઈ થઈ ગયું છે. ચલો ગાઈસ, બીજા બ્લોગમાં મળીએ.
ઓય પાછો.
કરે તો.